મહુવા પોલીસને વેલણપુર ગામની સીમમાંથી મળી મોટી સફળતા. ફિલ્મી ઢબે પીછો કરી વિદેશી દારૂની હેરાફેરી કરતા એક ઈસમને ઝડપી પાડતી મહુવા પોલીસ. મહુવા પોલીસના પીઆઈ કેસી પારગી તથા હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈ જયસિંહભાઈએ ચોક્કસ બાતમી મળી હતી કે ટાટા કંપનીની ઇન્દ્રા ટેમ્પોમાં વિદેશી દારૂ ભરી ટાંકલથી મહુવા તરફ આવવાનો છે. આ અંગેની બાતમી મળતા મહુવાના પીઆઈ કેસી પારગી અને હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈએ સણવલ્લાથી વસકુઈ જતા રસ્તામાં ફિલ્મી ઢબે વોચ રાખી બાતમીવાળું વાહન ચેક કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ બોટલ નંગ અગિયારસો ચોવીસ, જેની કિંમત એક લાખ એકતાલીસ હજાર છસો તથા ટેમ્પો મળી મુદ્દામાલ સાથે ચાર લાખ ચુમ્માલીસ હજાર છસોના મુદ્દામાલ સાથે મહારાષ્ટ્રના સિરાજ શાહની ધરપકડ કરી તેના વિરુદ્ધમાં આગળની કાર્યવાહી હાથ ધરી છે.